આમ તો આ નજીક આવો.
હા, બોલો. ભાઈ, જોજો, આ ફોન બગડ્યો.
ફોન બગડ્યો એમ?
ઉવા.
શું થયું હતી?
ખબર નહીં, મેં તો એક જણા છૂટો ભોડા માર્યો તો તે બંધ થઈ ગયો.
અલ્યા, પણ એવી રીતે ભોડામ ના મરાય એક ફોન.
હા, એ તો પણ મને પાવર કરતો તો ચોળી દીધો આપણે તો, એવું કોઈ નહીં.
હા, તે કોઈ નહીં, કરી નાખીએ.
હા, કરી દો તાર.
ચાર્જિંગ હા ને?
એ તો ખબર નહીં, ચેક કરી લ્યો ને તમે.
હા, કરી દયો.
આ હું કહું?
હા.
લાવો ને તમારો ફોન ઘડી વાર, મારો રિપેર કરો, એટલા મારે એક બે કોમ હતો, થોડો અર્જન્ટ કોમ એટલે કીધું.
હા, લ્યો.
હા, ફોન લગાવો ને.
હા, લગાવો, વાંધો નહીં.
હેલો, દીપો બોલું ભાઈ. ભાઈ, ઉછીના પેલા 20,000 આપો ને માં ભાઈ. અરે આપી દો યાર, મારો વ્યવહાર તને ખબર નહીં યાર. ના, હું આપી દઉં યાર. એ હું લોકોના બૂચ મારું, તારો પૈસો ના ગાલું યાર. ના ના, તને હું પાછા આપી દઉં ટાઈમસર બસ. હા, ભલે મેં 100 મહિના કીધા, 100 દાવા હું તને આલ દઉં હો. આજ રાતે આપી જાઓ માં ભાઈ. હા. હું અલ્યા, તું કના પાવર કરતો તો? દીપો બોલું, દીપો. તાકાત હોય તો આવી જા. હા, નંબર એ તો હું તો એકવાર ફોન લગાવીને પછી હું એ મોબાઈલ જ નોઈ દઉં. નંબર આપણા અલગ અલગ આવે. તું ગરમી કના કરતો તો? આજ પટાઈ દેવો તને, આવી જા હેડ તું આજ. એ બધો હું એડ્રેસ બેડ્રેસ ના આલું, લોકેશન જોઈ લે આ નંબરનું અને આવી જા હોય. આજ ખેલ ખતમ કરી લઉં તારો.
અલ્યા, એ કને ફોન કર્યો આ?
લે, આ બધા ફૂદો હલ્યા, ટેન્શન ના લે. આ બધા ખાલી ધમકીઓ આલે, કરે કોઈ ના એ તો.
અલ્યા, પણ હમણાં દુકાન આવીને મગજમારી કરશે તું.
અલ્યા ના આવે, અલ્યા કોઈ ના આવે, હું ઓળખું, આ બધા ગભરોય મારાથી. આ તો કોમનો ફોન હતો, કરી લીધો.
ચાર્જિંગ તો હો.
હા.
મેં સિમ કાર્ડ હક નહીં?
સિમ કાર્ડ તો નહીં હોય.
હા, નહીં.
હા, નહીં નહીં, તે લગાવી દો તે, એમાં શું હોય સિમ કાર્ડમાં?
હા, જોઈએ લગાવીને હેડો.
હા, લગાવીને જુઓ, વાંધો નહીં. આ હું કહું, આમાં નેટ ચાલુ હા?
ઓહો, 5G હ.
5G હા? તો હું વાપરું થોડું, રીલ્સો બિલ્સો જોઉં પેલી ઇન્સ્ટાગ્રામ ફેસબુકની. મારે યાર ત્રણ ચાર ક્રિએટર ફેવરાઇટ, ઈવાની રીલ્સો જોવા જોવું રોજ.
હા, જુઓ, વગી કરું ત્યાં લગી જુઓ.
હા, જોઉં. હા, મારું એકાઉન્ટ લોગિન કરું ને?
હા, કરો, પછી લોગ આઉટ કરી દેજો.
હા હા હા, આ મારો બેટો જબર કોમેડી રીલો બનાવા હો.
ઓહો.
આ હું કહું ભાઈ, મારે એક સ્નેપ મોકલવો હતો, સ્નેપનું લોગિન કરું? મારી ગર્લફ્રેન્ડ કહે કે તમે શું કરો, મને સ્નેપ મોકલજો ને, તે મોકલી દઉં?
ગર્લફ્રેન્ડ હો?
હોવા.
હા, તે મોકલો.
હા, તો મોકલું.
કૈસા લગા બેબી? ભાઈ, હું કહું, એક વીડિયો કોલ કરી દઉં મારા ગર્લફ્રેન્ડ કે મારે તમને જોવા રૂબરૂ.
તમે યાર જબર મળો, બધું પૂછી પૂછીને કરો.
પૂછવું પડે ભાઈ, મોબાઈલના માલિક તમે છો એટલે માં પૂછવું પડે.
મને ગમ્યું હો.
હા.
હા, કરો, વાંધો નહીં.
હા હા બેબી, કઈ નહીં, આપણી દુકાનમાં બેહું, મસ્ત એસીની હવા ખાઉં. હા.
આપણી દુકાન? અલ્યા, મારી છે.
હા ભાઈ, તમારી, તમારી. ના, આ તો પેલો કારીગર આપણી દુકાનમાં કોમ કરવા વાળો, એની પોતાની એમ. આવી તો 15 દુકાન આપણે આપી દઈએ એમ તો. હા ભાઈ, તારી હો, લઈ લેજે આ દુકાન. અરે દુકાન હું યાર, તું ખાલી ઘેર આય, પછી તને ખબર પડશે શું શું છે આપણા જોડે હો. Okay, bye bye, love you.
ભાઈ, સિમ નાખ્યું તો એ ચાલુ ના થયો.
હા.
તાણ.
કરો કરો, કોક કરો, ચાલુ કરો.
અરે, આમાં તો બેટરી જ નહીં.
હા, ખબર હે, નહીં બેટરી.
ખબર હા?
હા.
તો પણ બેટરી વગર તો થોડો ચાલુ થાય.
ના થાય, જો ને કોઈક સૂર્યપ્રકાશથી થતો હોય તો.
અલ્યા, સૂર્યપ્રકાશથી મોબાઈલ ચાલુ ન થાય.
એવું હા?
ઓહો.
તો બેટરી તો હારી મૂઘી નહીં આવતી હોવાની?
ઓહો.
હા, મને ખબર હે, બહુ મૂઘી આવે એટલે તો નહીં નખાય. મારે તો પૈસા નહીં યાર, હું કરું? 2-3 હજારની તો બેટરી આવે.
તો પછી નખાવી નહીં તો પણ મોબાઈલ લઈને શું કરવા આવ્યો?
મોબાઈલ લઈને આ તો હું કીધું વળી. મોબાઈલ તો કઈનો એટલે 2-3 વર્ષથી બંધ પડ્યો, મારો બેટો ચાલુ જ નહીં થતો. પણ મારા હવે લોકોને ફોન કરવા હોય, બેબી બેબી રાખવું, એને વાત કરવી હોય તો એમને કઈ રીતના કરું હવે? એટલે પછી હું કીધું લાવા તમારા જોડે આવીએ તો તમે આ રિપેરિંગ કરો. તમારા મોબાઈલ આમ એમને માગું તો તમે ના લો પાછા?
ના.
એમને તો ના લો ને?
ના.
તો હું કીધું મારો આ ફોન આલું તમને, તો કીધું એ રિપેર કરો તાર જો તમારા ફોનનો ઉપયોગ કરી લો. મારે રોજ રીલ્સો જોવા જોવો, આ બે ત્રણ ફોન કરવા તા, બે બિન કરું તો મારું કોમ થઈ ગયું. હવે વાંધો નહીં, ના થાય તો તમારાથી આ ફોન.
તે હવે?
કોઈ નહીં, આ તો તમે નવરા બે હતા, બરોબર?
હા.
એટલે હું કીધું તાર તમારું એ કોમ થઈ જાય ને મારું એ કોમ થઈ જાય. હું તો આ સિસ્ટમ વાપરું જ છું. હવે જોઈ બીજી દુકાનમાં.
આમાં મારું કોમ થયું?
તાર નવરા હતા ને યાર.
હા, એટલે અળીએ ચડાયા.
અડીએ કોઈ નહીં યાર, કોમ કર્યું કે તમારું? બાકી તમે એમને ફોન આલો જ ના, મારું કોમ થઈ ગયું. હવે હું બીજી દુકાનમાં એ ભાઈના હાલો નીચે પછી રીલ્સો જોઈ લો, એને બે બીન ફોન કરી લો, બીજા બે ત્રણ ફોન મારા પૈસા ઉછીના લેવાના એ કરી લો, બધું કોમ થઈ જાય.
હા હા, એક નેનું કામ રહી ગયું આમાં.
હું?
આમ તો આ નજીક આવે.
હા, બોલો.
ને કર તારું ડબલું લઈને હોયથી. બસ આવો કોમ રહી ગયો અમારે.